હે આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
હારી આજ રાણી રે વસમાંથી મીરલ દેવ આવી રે. આવ્યા વીરા રાજાની દરબાર રાણી રે એ વસમાંથી મીરલ દેવ આવી રે. હારે આજ રાજો માં એક તારે મોરલા ટહુકા કરે. એ કોયલ રાણી કરે રે કલકોર રાજમાં એક તારે મોરલા ટહુકા કરે. વીરા આજે કોઈ દિવસનો સમય ન હોય બાંધાવ, મધ્ય રાત્રિનો પહોર પામ્યો છે વીરા. પોકરણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજાએ વરસવાના ઝરમર ઝરમર મંડાણ માંડ્યા છે વીરા. મેઘલી રાત પણ જામી છે બાંધવા. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મિનળબાને બોલાવવાનું કામ શું છે વીરા?
અરે માતુશ્રી, કામ અમારે નહીં પણ આપણા મહારાજાને પડ્યા છે.
જાજી ખમાયું વીરા, જાજી ખમાયું હોય બાંધવ. ઓહો, ઘણા એ વર્ષોથી પરણીને આવી કોઈ દિવસ મેં મારા સ્વામીના મુખ ઉદાસ જોયા નથી મારા નાથ. તમે તો એક સવારના સૂર્યોદય થતાની સાથે આપણા જ રેતના રખોપા કરવા ગયા હતા સ્વામીનાથ. નગરની પરત ફરતાની સાથે કેમ તમારા મુખ પર આટલી ઉદાસ જણાય છે સ્વામી? એવા તો મારા શું અપરાધ થઈ ગયો મારા નાથ કે એક તમારી અર્ધાંગનાને જ જોઈને તમે અવળું ફરીને ઊભા છો મારા નાથ. લાવો પેલા તો મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો એના મનડા રીઝાવું ને અહીંયાનો બોજ હળવો કરું સ્વામી. યારે આજ રાણી રે આવીને રાજના ચરણે નમે. એ વંદનું કરે વારંવાર મિનળબા એ આવીને રાજના ચરણે નમે.
એ હા સતી.
હારે આજ રાણીને જોઈને રાજવીઓ બોળું એ ભૈરા એને ચૂડાની ધાર રાણીને એ જોઈને રાજવીઓ બોળું એ ભૈરા. યારે આજ રાણી ના હે બોલાય રાજવી બોલતા એ નથી. એવો મારો સુરે દિયો અપરાધ રાજન રાણીના એ બોલાય રાજવી બોલતા એ નથી. યારે આજ મુખો ના બોલા સ્વામી માનસે નારે.
એવો મારો સુરે દિયો યો પરાદ રાજન મુખના એ બોલા પ્રાણનાથ સીધને લીધા. યાર આજ તો મેરે ગયા તા નાથ મારે નો ગોરો એ ભરવા રાખવા રૈયત નીર કેવાડ રાજન તો મેરે એ ગયા તા સ્વામી મારા પોકરણ ગઢની મોજા. યાર આજ નો ખરોની વાટે નાથ કોને અપમાન કર્યા, કોને દુભાઈ વાત મારા દિલ રાજન નગર આની વાટે નાથ કોને અપમાન કર્યા. યાર આજ નવો રે એ બોલો તો સ્વામી મારા જીવોડો એ મુયા.
અરે નહીં નહીં સતી.
ઝુરી ઝુરી જાય મારા પ્રાણ રાજન નબરે એ બોલો તો સ્વામી મારા જીવોડો એ મુયા.
અરે આજ રાજન એક હેને સતી તમ સાંભળો ને, એ કરી દઉં મારા દલડાની વાત. રાજન કહે ને સતી તમ સાંભળો ને.
કહો સ્વામી, આપના મનમાં જે વાતો હોય ખુશીથી કહો રાજપૂત.
એ આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
શું વાત છે સ્વામી?
એ અજમલ વાંજિયા કેવાય પોકરણ ગઢની પ્રજા સતીમાન મેણા રે બોલે.
ના સ્વામી,
હે આજે વાવણીએ જા તારે ખેડૂત પાછા રે વૈરા.
ખેડૂતને પાછું વળવાનું કારણ શું છે મારા ના?
એ સુકન નો લે સતી મારા કોઈ વાવણીએ જા તારે ખેડૂત પાછા રે વૈરા.
શા માટે સ્વામી, શા માટે મારા ના?
આજે આણા તેડવાન જાતા રાઈ કાઉ પાછા રે વૈરા.
રાયકાને પાછું વળવાનું કારણ શું હતું સ્વામી?
સુકન હેને માઠે રાજણા આણા તેડવાન જાતા રબારી પાછા રે વૈરા.
આપ શું વાત કરો છો રાજન?
આયા જે ખાવું રે એ પીવું રે સતીમાન ગમતું નથી.
પોકરણગઢમાં એક એક અન્નના ભંડાર અખંડ ભરેલા છે રાજવી.
એ મળો મારવા દિયો અવતાર, ખાવું રે પીવું રે સતીમાન ગમતું નથી.
રહી તુને દાન કરો રાજન, રહી તુને દાન કરો સ્વામી.
એ આજે જીવવા કર તારે મરવો પ્યારો રે લાગે.
ના સ્વામી,
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ, જીવવા કર તારે મરવો પ્યારો રે લાગે.
ના મારા ના. યારે આજ મીનોડ બા એ કહીને સ્વામી મારા ભણો રે.
કહો સતી.
કરું મારા દાજેલ દિલની વાત સ્વામી રાણી રે, એ કહું ને રાજન સાંભળો રે.
યારે આજ સવથી એ સવાયા રાજમાં ખોણી લારે.
જાણું છું સતી.
નથી આપણે ઘોડલિયાનો ભેદનાર રાજન સવથી એ સવાયા ઘોડીલા રાજો મારે રાજા. યારે આજ 900 એ 99 ગાયું ગૌશાળા માહેર મે. એ નથી આપણે ગાયું નો એ ગોવાર રાજન 900 એ 99 ગાયું ગૌશાળા માહેર મે. એ હારે આજ સોનારે એ રૂપાના ચાંદીના પારણિયા.
જાણું છું સતી.
પારણામ ઝૂલનાર નથી કોઈ રાજન સોનારે એ ચાંદીના રૂપાના પારણિયા. એ હારે આજ લાસાને એ લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે રાજા. કેવી રીતે વાજિયા એ કેવાય રાજન ત્રણ ત્રણ એ દીકરીઓ નાથ રંગ મેલો માયર મે. એ કેવી રીતે અભાગ્યો અવતાર રાજન ત્રણ ત્રણ એ દીકરીઓ નાથ માર ખોડા રે કુંદે. હા સ્વામી, આપ કહો છો કે વાવણીએ જતા ખેડૂત પાછા વળે છે રાજન. એટલું નહીં મારા નાથ, આપ કહો છો કે આણા તેડવા જતા રબારી પણ આપની જ રથ સવારી જોઈને અધવચ્ચેથી પાછા અવળા મુખ કરીને ઊભા રહી જાય છે મારા નાથ.
સ્વામી, કોણ કહે પોકરણગઢ દરાના રાજા અજમલની માતા મીણદે પાપી પેટે વાંચે ના મારા નાથ. જુઓ તો ખરા, જગદંબાના તેજને ઝાંખી પાડી દે એવી લાસા લક્ષ્મી બેનબા સગુના ત્રણ ત્રણ દીકરીઓ જોગમાં એને ઝાંખી પાડે એવી રજવાડામાં રમે ધણી. ત્રણ દીકરીઓ હોવા છતાં વાંચી અવતાર કઈ રીતે પડ્યો કે મને કોઈ વાત સમજાતી નથી મારા નાથ. આપ દરડાના ઉકેલે કરો સ્વામી, વાંચ્યો અવતાર કઈ રીતે પડ્યો કે મારા નાથ?
અરે સતી, તમારી કેવી વાત સત્ય છે કે જગદંબાને ઝાંખી પાડે એવી એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી આજ આપણે આંગણે રમે છે.
હા સ્વામી.
પણ સતી, બાડો બબડો લૂલો લંગડો જો એક કુંવર હોય તો આપણા ગયા પછી આ રાજગાદી સંભાળે, આ રાજનો વારસ થાય. કારણ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને આપણા પણ નોરીએ સતી.
હા સ્વામી, એ કેવી વાત તો તમારી પણ સત્ય છે ને એ જ ભોરડી રયતની કેવી વાત સત્ય છે સ્વામી કે આજ સુધી તો આપણે આપણી દીકરીઓને દીકરા સમાન માનતા હતા સ્વામી, પણ એ દીકરી તો પારકા ઘરની આજ કહેવાય, દીકરી ચકલી સ્વરૂપે કહેવાય અને આજ પાંખું આવે ને કાલ પોતપોતાના સાસરે વહી જાય ધણી સ્વામી. પણ કહેવતમાં કીધું, દીકરો ગમે એવી ભૂલ કરે તો માવતર ઉઠીને મીઠો ઠપકો આપો એ પણ એક પિતાની ફરજ બને રાજવી. અને આ તો ભોરડી રયત કહેવાય, રયતનું કોઈ દિવસ એક રાજવીને માઠું લગાડવાનું ન હોય સ્વામી, માઠું લગાડવાનું ન હોય મારા નાથ.
અરે સતી, આપ તમારું કેવું સત્ય છે, પણ પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુખે દુખી એ જ રાજધર્મનો સાચો નિયમ છે.
હા સ્વામીનાથ.
માટે હાલ જ મને રજા આપો તો કાશી વિશ્વનાથના ચરણે જઈ ભગવાન ભોળાનાથનું અઘોર તપ કરી અને પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવું સતી.
અરે હા સ્વામી, જે દીકરીઓને આપણા દીકરા સમાન માનતા હતા એ જ રીતે વાંજ્યું મેણું માર્યું ત્યાં આપ કહો છો કે હું કાશી વિશ્વનાથના ચપમાં જાઉં સ્વામી. જો આપને કાશી વિશ્વનાથના ચરણે જવું હોય મારા નાથ, રાણીની કોઈ ના નથી, પણ દીકરી સગુણામાં આપણી સગુણા ઉંમર લાયક થઈ ગઈ એમની મને કે તમને જોગ જોગમાં જાણ નથી મારા નાથ. બેન ભાઈ સગુણા લગ્ન કરી રાજી ખુશીથી વન જજો સ્વામી, રાજી ખુશીથી વન જજો મારા નાથ.
અરે ભલે સતી, તમે રાજમહેલની અંદર જાઓ, હાલ જ હું ભૂદેવને બોલાવી અને બેન સગુણાના ઘડિયા લગ્ન લેવડાવું છું.
અવશ્ય સ્વામી.